બાળકોનું આપણે સમજીએ. પછી આપણે 6 માસથી 5 વર્ષના સીમેમ કાર્યક્રમમાં બાળકો આવતા હોય, એટલે કે આપણે સેમ મેમવાળા જે બાળકોનું આપણે આમાં લેતા હોય કાર્યક્રમમાં, એનું અહીં લખવાનું છે. પહેલાં એનો ક્રમ લખવાનો, પછી સીમેમમાં દાખલ કર્યા હોય ત્યારની તારીખ લખવાની, બાળકનું પોષણ ટ્રેકર મુજબનું નામ, માતાનું નામ, જન્મ તારીખ, ઉંમર એની મહિનામાં, પછી જાતિ, પોષણ ટ્રેકર મુજબ બાળકની કેટેગરી સેમ મેમ એ લખવાનું છે. પછી એનું વજન, લંબાઈ જ્યારે આપણે એને દાખલ કર્યા હોય ત્યારનું, પછી શેમાં આવે છે એની કેટેગરી સેમ, મેમ, નોર્મલ, પછી અંડરવેટમાં, સ્ટન્ટેડમાં જેમાં પણ આવતું હોય તે આપણે અહીંયા એડ કરવાનું છે. એ આપણે પોષણ ટ્રેકર મુજબ જ કરવાનું આવે છે. પછી સ્ક્રીનિંગ દરમિયાન શારીરિક માપન કરેલ, જે આપણે આગળ કર્યું હોય એ જ તારીખ નાખવાની છે, લંબાઈ, વજન. પછી અહીંયા આપણે ટેકો આઈડી નંબર લખવાના છે. પછી બંને પગમાં સોજા છે, હા અથવા ના, જે પણ હોય તે આપણે હા હોય તો આપણે એને રેફર કરશું, બાકી આપણે એને સીમેમ કાર્યક્રમમાં દાખલ કરશું. પછી આપણે જો બાળકનું ભૂખ પરીક્ષણ કરવાનું છે, બાળકનું ભૂખ પરીક્ષણ કર્યું, બાળક પાસ થયું હોય છે, નાપાસ થયું હોય એ આપણે અહીં લખવાનું છે. પછી તબીબી પરીક્ષણ કરવામાં આવેલ છે કે નહીં તે લખવાનું, એની તારીખ લખવાની. પછી તબીબી પરીક્ષણ કેના દ્વારા કરવામાં આવેલ છે એ પણ અહીં લખવાનું છે. પછી બાળકને કોઈ બીમારી છે હોય તો આપણે અહીંયા લખવાની છે. પછી આપણે બાળક સારવારનું સ્થળ પસંદ કરવાનું છે, બાળકને રિફર કરવા પાત્ર છે, જો હા હોય તો આપણે એને સ્થળ પસંદ કરવાનું આવે છે. બાકી આપણે આંગણવાડી કક્ષાએ એમને આપણે જે થતું હોય એ કરવાનું છે. પછી સમુદાય આધારિત કાર્યક્રમ આંગણવાડી ખાતે દાખલ કરેલ છે, એટલે કે આપણે સીમેમ કાર્યક્રમ, તો આપણે એમાં હા કરી શકીએ. સુવિધા આધારિત દાખલ કરેલ છે જે પણ હોય તે એમાં કરવાનું છે, હા અથવા ના. પછી રિફર કરેલ એટલે કે સીએમટીસી અથવા એનઆરસીમાં દાખલ કરેલ હોય તો એ પછી એમાં એની તારીખ નાખવાની છે. પછી ડિસ્ચાર્જ થયેલા હોય એની તારીખ નાખવાની છે. પછી સારવારની સ્થિતિ કે સારવારથી એમને શું થયું છે, ફર પડ્યો છે, સાજું થયું છે, એ વગેરે બાબત આપણે અહીં લખવાની છે. પછી રિફર, શું અધવચ્ચે સારવાર છોડી દીધી છે, એ છોડી દીધી હોય તો હા અથવા ના. રિફર ન થયેલ બાળકોની વિગતો, શું કામ ના થયા એ બધું આપણે અહીંયા લખવાનું છે. બાળકને અપગ્રેડની સ્થિતિ, બાળક અપગ્રેડમાં આવ્યું હોય તો એ. પછી જ આવે છે બાળકને કમી થવાના કારણો, કે જે પણ કારણે કે નામ કમી થયું હોય બાળકનું આરોગ્ય નથી, એ આપણે અહીંયા લખવાનું છે. પછી આવે છે સીમેમ કાર્યક્રમ દાખલ થયા ત્યારે બાળકને ટીએચઆર પેકેટ મળ્યા છે કેમ, હા, જો મળ્યા હોય તો હા અથવા ના. પછી પ્રથમ મહિનો, બીજો મહિનો, ત્રીજો મહિનો. સીમેમ કાર્યક્રમ દાખલ થયા બાદ બાળકને ટીએચઆર પેકેટની સંખ્યા કેટલા, એક મહિને કેટલા પેકેટ આપવામાં આવે છે, એ આપણે નોર્મલ 7 પેકેટ આપીએ છીએ અને સેમવાળા બાળકોને 10 પેકેટ આપવામાં આવે છે, એ અહીં આપણે લખવાનું છે. પૂરક પોષણ અંતર્ગત ગરમ નાસ્તો આપવામાં આવે છે. જો 3થી 6 વર્ષનું બાળક સેમમાં હોય તો એને આપણે 4 પેકેટ એ આપવામાં આવે છે અને ગરમ નાસ્તો પણ જે આંગણવાડી કક્ષાએ બનાવવામાં આવતો હોય એ પણ એને રોજે આપવાનું હોય છે. પછી સીવીએમ કાર્યક્રમ દર્શાવ્યા મુજબની બાળકોને નિયમિત દવાઓ આપવામાં આવે છે. પછી.